bhesho ભરવરાઈ ગાડીમાં.
આ તો 10 જગ્યાએ ફરીએ છીએ. પાડો બાપરે.
બન્નીમાંથી bhesho લાવીને વેચી નાખી. આ લીધી છે રતન ચૌધરીએ બે bhesho. ના, વિડીયો ઉતારો, બ્લોગ આપણે યુટ્યુબમાં નહીં મેલતા. કેવું રિઝલ્ટ આવે પણ હજુ એક આ ઊભી છે
પાસે નહીં જવાનું.
અને અહીંયા આ બધી bhesho વેચવાની છે. આ એક ભરી નાખી છે અને બીજી એક આ ભરે છે. दो Buffalo सेल हो गई, शाम को आई और सुबह सेल हो गई। यह बच्चा
એટલે 3:45 નો પ્રેશર હોય તો તોડી નાખે માવતું.
જો bhesho નાય છે.
3:45 નો પ્રેશર કરી નાખવાનું, ગાડી ફાડી નાખી.
આ પણ ભેંસ વેચવાની છે, વેચવાની. ભાઈ યાર બ્લોગ આ આયા છે bhesho ખરીદવા. આ રતન કાકો, આ અનિલ કાકો ને આ ભગવત. ભેંસ નવરાબાની રીત જો. વાહ ભાઈ વાહ. હવે બન્નીમાંથી bhesho આવેલ છે તે માટી બાટી ઉતરતી નહીં. આ મલો ભાઈ, મલો ભાઈ ઉતાર ઓધે નહીં ભાઈ, હવળે હવળે કઈ છે હવળે. હા
આપણે લેવાની કિંમત કરાવો એટલે ખબર પડી જશે.
ભાઈ, હવે ખબર પડી કે ભેંસ કેમ નવરાય છે. વીરાભાઈએ ખરીદી લીધી છે આ ભેંસ. બીજી હતી તો 1 2 આ 3 આ 4 આ 5 અને આ 6, 6 એ 6 વેચવાની છે. બધી તાજી વિયાણ. આ ભેંસ બહુ સારી છે.
જો આ ભાઈ વીરાભાઈએ ખરીદી લીધી છે રૂપનો કટકો.
કોણ ભેં કે વીરો
ભેંસ. આપણે યાર ગુજરાતી વીડિયો બનાવ. હાક દો થોડીક, હાક દો.
આ તો ગુજરાતી થઈ ગયું ને.
હા, સરસ.
હા, ડોલ ભરીને લાવો મને આવે.
જો આ આજે મહેનત કરે છે ખૂબ, લાગે છે કોક કોમ છે ભાઈને.
એ બધ રહી ગઈ.
આટલી મહેનત કોઈ ના કરે, પણ લાગે છે ભાઈને કોમ ખૂબ તે લાગે, મોટું કોમ નહીં. આ ચીવી ભેંસ કહેવાય મલા કાકા, એ તો કહો, ચી કહેવાય ભેંસ? ના ના, ભેંસનો નોમ નોમ કો નોમ
ઠીક ગયો રે.
તમને ખબર.
કુંડી કુંડી.
કુંડી ભેંસ ખરીદી છે. જો નહીં રે પછી વળી વિડીયો ચાલુ કરો આપણે. લીધી રી, લીધી રી.
ના, એ તો 10 રાખી દે. હા, બીજા
જો ભેંસ બારે પડી અને એમને નવરાવી પડે છે.
આ ભરતભાઈ જીલાડા છે. Piyush Chaudhary હવે આવી ગયા છે જીલાડવા માટે.
મટી જાય.
ઓય નાંદી કાકા, 50
આ નાનજી આવી ગયા છે જોવા માટે ભેંસ. આ રતન ટાટા હે.
ભરાબુ હોય ને આમ નવરાવી દઉં તો અમારી બેટી વીપરે તો શેકડે ને શેકડે ઉલાડે.
પાંચ પાંચ ધોળે ને ફોટા આની આંખ ધ્યાની નથી નથી રાખે.
ઈ પણ બે ડોલ ફેરવજો, મોને મોઢા ઉપર નામ છે ને.
આઈ ધોળા, આઈ ધોળા. ખાલી હું ન્યાસ હતી, ન્યાસ છે આંખ પાસે.
ભરતભાઈ, થોડો આંખે ધોરાઈ નાખો ને.
આઈ આઈ ઓ આઈ આઈ દો આઈ.
હમણાં નામ છે પાણી.
હા, અહીંયા ગારો છે.
લાવ લાવ ભાઈ લે.
બેણ લાય, ડાયરેક્ટ બેણ ઠોઈ.
ના ના, લોટો રાખો ને.
હે લે ભાઈ, ક્યાં રેડ
હા, વીરે વીરે પરબારી રાવા દો પછી બચ્ચું ચિયું છે. પિયુષ લેતો હતો.
ના ના, તમને થોડા પોણ નામ તમે
પિયુષ બચ્ચું લેતો હવે અને પીવું છે હજી.
ભાઈ લે.
ના ના, પાણી પીવા દો.
હે પિયુષ ચીડી રહી, પિયુષ ચીડી રહી.
જો અડર ક્વોલિટી
બહુ જ સારી હે.
સારામાં સારી છે. હજી ભેં થોડી ખૂકી છે, તૈયાર થાય છે એટલે મસ્ત લાગશે.
હા,
એટલે પણ મને તો મસ્ત લઈ રે
હવે કે પોટલા મતલબ
ઈશા બેવડા ગોબર ગેસ. હવે ઓદલામાં એકલા ઓલા આવે, ઓલી પાલીઓ ખાધી હોય ને.
એટલે હજી આ બોટો હારો નહીં ધોરણ્યો માં વેકરો એકલો વળજો.
ના ફ્યુઝ બેણ લાવો તો ફ્યુઝ.
એક ડોલ લાવો ને આગળ.
કોણ ગાડે આમ ખસવામાં જ ગાડે લાગે ભારત ભતા બધું.
મોઢા ઉપર ને
આ બાજુ બોટા બાજુ ધોરો.
ના ના, મતે અરા.
એટલે થાય મલા કાકા ને રેડું એક ડોલ.
માથ ઉપર.
કેમ કેમ કહે છે? માથા ઉપર મત નાખો, ધ્યાન છે. ફરાકનું નામ બે ડોલી ફરી.
આ ભેંસને કટડી છે કે કટડા? કટડી કટડા કટડા હે.
બાઈક ઉપર મલા સડે હરી હવે તો.
ના, જગુ કાકા ને મર્ડર ક્વોન્ટિટી દેખ કે બનતી હે.
હા.
બસ બસ, હવે તો 7 મિનિટ નો ઉતાર્યો તમે તો.
ના ના, બે.
દેખો કેવી તૈયાર થઈ જી. નાઈ ને
આ વેપારી વેપારી વિડીયો ઉતાર તું, વેપારી વિડીયો ઉતાર એવું કરી.
જો જો નવરાઈ એવા વેપાર લાગવા મળ્યા તો આવી ગયા, ખબર પડી જઈ શેઠ.
આ ભાઈ જુલાડવા રાખ્યો છે, જુલાડવા રાખ્યો ભાઈ ની ઉદડો.
જો ભાઈ, તો રે ને કેવા આવી ગયું, એક ભેંસનો લાભ લઈ રહ્યા છે ભગવાન બરોબર. કોઈ યાદ આવતું નથી.